નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
અંબાજી શક્તિપીઠના વિકાસ માટે 1200 કરોડના પ્રોજેક્ટ અંતર્ગત રબારીવાસમાં રહેતા 89 પરિવારને તંત્ર દ્વારા નોટિસ ફટકારવામાં આવી છે. અંબાજી કોરિડોર, દર્શન પથ અને સતી સરોવર સહિતના વિકાસ કાર્યો માટે આ વિસ્તાર ખાલી કરવામાં આવી રહ્યો છે. 50 વર્ષથી વધુ સમયથી અહીં વસવાટ કરતા પરિવારોને માત્ર 4 દિવસમાં મકાન ખાલી કરવાનો આદેશ આપવામાં આવ્યો છે. અસરગ્રસ્ત પરિવારોએ વિકાસ કાર્યોમાં સહયોગ આપવાની તૈયારી દર્શાવી છે, પરંતુ તેમની એકમાત્ર માંગણી છે કે તેમને રહેવા માટે વૈકલ્પિક મકાનની વ્યવસ્થા કરવામાં આવે. ગુજરાતના પ્રસિદ્ધ શક્તિપીઠ અંબાજી મંદિરે આજે રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝના ચેરમેન મુકેશ અંબાણીના માતા કોકિલાબેન અંબાણીએ દર્શન કર્યા હતા. કોકિલાબેન પ્રથમ દાંતા ખાતેના હેલીપેડ પર ઉતર્યા હતા, ત્યાંથી મોટર માર્ગે અંબાજી મંદિર પહોંચ્યા હતા. પાલનપુર ખાતે ખોરાક અને ઔષધ નિયમન તંત્ર બનાસકાંઠા દ્વારા ખાદ્ય વ્યવસાય અને જોડાયેલા વેપારીઓ માટે વિશેષ તાલીમ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. FSTEC Food Safety Training and Certification અંતર્ગત યોજાયેલા આ કાર્યક્રમમાં પાલનપુર તાલુકાના 110 હોટલ અને રેસ્ટોરન્ટ વેપારીઓએ ભાગ લીધો હતો. બનાસકાંઠા જિલ્લામાં આગામી પ્રજાસત્તાક દિનની ઉજવણીની તૈયારીઓ પૂરા જોશમાં ચાલી રહી છે. જિલ્લા કક્ષાનો મુખ્ય કાર્યક્રમ દાંતા તાલુકાના જીએમડીસી ગ્રાઉન્ડ અંબાજી ખાતે યોજાશે, જ્યાં ધ્વજવંદન સહિત વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરવામાં આવશે. પાલનપુરની સાળવી પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓએ પક્ષી બચાવ અભિયાન અંતર્ગત એક અનોખી પહેલ કરી છે. ઉત્તરાયણ પછી પક્ષીઓને થતા નુકસાનને રોકવા માટે શાળાના બાળકોએ પોતાના વિસ્તારમાંથી પતંગની દોરીના ગુચ્છા એકત્ર કરવાનું અભિયાન હાથ ધર્યું હતું. બનાસકાંઠા જિલ્લાના ધાનેરા શહેરમાં છેલ્લા 21 દિવસથી ચાલી રહેલા આંદોલનમાં નવો વળાંક આવ્યો છે. ધાનેરાને બનાસકાંઠા જિલ્લામાં જ રાખવાની માંગને લઈ હિતરક્ષક સમિતિએ હવે હનુમાનજીના દરબારમાં આવેદનપત્ર પાઠવ્યું છે. થરાદ એસટી ડેપો ખાતે આજે ડ્રાઈવર ડેની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે થરાદ ડેપો અને અન્ય ડિવિઝન ડેપોના ડ્રાઈવરોને વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં ડેપો મેનેજર BA Chaudhary, Bhaveshkumar Prajapati અને દિનેશભાઈ પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. થરાદમાં નર્મદા કેનાલના ઢીમા ચુડમેર પુલ પાસે ગંભીર ઘટના સામે આવી છે, જ્યાં એક ગાય કેનાલમાં પાણીમાં પડી જતા તેને બચાવવા માટે તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવી. સ્થાનિક લોકોએ તરત જ ફાયર બ્રિગેડને જાણ કરતા ફાયર ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ. થરાદ તાલુકાના ખોડા ગામમાં દીપડાની હાજરીએ સમગ્ર વિસ્તારમાં ભયનો માહોલ સર્જ્યો છે. વહેલી સવારે મફાભાઈ પટેલના ખેતરમાં દીપડાના પગલાં જોવા મળતા સ્થાનિક લોકોમાં ફફડાટ ફેલાયો છે. ગત 2 દિવસથી વિસ્તારમાં દીપડાની હાજરીની આશંકાએ ખેડૂતોમાં ચિંતાનું મોજું ફરી વળ્યું છે.
ધાનેરા પોલીસે શુક્રવારે પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી ત્યારે બાતમીના આધારે પોલીસે શેરપુરા વિસ્તારમાં રહેતા કાળુભાઈ મફાભાઈ માજીરાણાના ઘરની પાછળના ભાગે ગળીમાં ખુલ્લી જગ્યામાં ગંજીપાનાનો હાર જીતનો જુગાર રમતા ભાવેશભાઈ ઈશ્વરભાઈ માજીરાણા રહે શેરપુરા ધાનેરા, રાજુભાઈ શંકરભાઈ ગલચર રહે લાઘાપુરા ધાનેરા અને દિલીપભાઈ સવસીભાઈ માજીરાણા રહે કોટડાવાસ ધાનેરા ને ઝડપી તેમની પાસેથી રૂપિયા 1710નો મુદ્દામાલ કબજે કરી કાર્યવાહી હાથ ધરી હતી.